વલસાડના તીથલ સ્વામીનારાયણ મંદિરે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં લોકોએ યોગા અભ્યાસ કર્યો. વલસાડમાં તીથલ સમુદ્ર કાંઠે સ્વામિનારાયણ મંદિરના પ્રમુખ સ્વામી સભાગૃહમાં 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમમાં યોગ બોર્ડના દક્ષિણ ગુજરાતના ઝોન કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડેએ મંચ સંચાલન કર્યું હતું. કાર્યક્રમમાં 45 મિનિટના કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત પ્રાર્થના, યોગ આસન, પ્રાણાયામ, ધ્યાન અને સંકલ્પનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે યોગ ભારતની વિશ્વને અનોખી દેન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી યુનાઇટેડ નેશનના 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મળી હતી. "Yoga for One Earth, One Health" theme સાથે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદે વર્તમાન સમયમાં યોગના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે આજના ડિજિટલ યુગમાં બાળકો મોબાઈલ અને સોશિયલ મીડિયા તરફ વળી રહ્યા છે, જેથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે નિયમિત યોગા અભ્યાસ જરૂરી છે. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત અનેક અધિકારી, સરકારી કર્મચારીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.